આજે આપણે સામાની ફરાળી ખીચડી બનાવીશું. તો જેમાં બાફેલા બટેકાની જરૂર પડશે. તો જુઓ, આ રીતે બાફેલા બટેકાનું કટિંગ કરી નાખીશું. જેમાં મીઠો લીમડો જરૂર પડશે, ટમેટાની જરૂર પડશે. તો આપણે ટમેટાનું આ રીતે કટિંગ કરી નાખીશું. અને મરચાંની જરૂર પડશે, તો જેમાં આપણે લીલા મરચાંનું કટિંગ કરી નાખીશું. અને લીંબુની પણ જરૂર પડશે અને ધાણાની પણ જરૂર પડશે. આ ખીચડીને ખટુબરી બનાવવા માટે આપણે છાશનો ઉપયોગ કરીશું. ત્યારબાદ હવે આ સામાનને આપણે પાણી વડે ધોઈ નાખશું. હવે આપણે એક તપેલું લઈશું અને જેને ગેસ ઉપર મૂકીશું અને ગેસ શરૂ કરીશું. ત્યારબાદ આ તપેલામાં આપણે તેલ નાખીશું. તેલ ગરમ થયા બાદ હવે આપણે તેમાં રાઈ ઉમેરશું. આ રાઈ જો ફૂટે છે. હવે આપણે તેમાં જીરું નાખવાનું છે. આ રાઈ જીરું ફૂટ્યા બાદ હવે આપણે તેમાં લીલો લીમડો નાખવાનો છે. ત્યારબાદ લીલા મરચાં નાખીશું. ત્યારબાદ તેમાં ટમેટાં નાખીશું. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું એટલે કાચું ન રહે. આ રીતે સરસ મજાનું ચડી જાય ત્યારબાદ હવે આપણે તેમાં ગરમ મસાલા નાખીશું. તો જેમાં હળદર નાખીશું, તેમાં ધાણા જીરું નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અને સૂકું મરચું પણ નાખીશું. આ બધા ગરમ મસાલા નાખ્યા બાદ હવે આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. હવે આને ઘડીક ગરમ થવા દઈશું. હવે આમાં બાફેલા બટેકા નાખી દઈશું. બટેકા નાખ્યા બાદ હવે આપણે તેમાં છાશ નાખીશું. સારી રીતે મિક્સ કરી નાખીશું. ત્યારબાદ તેમાં સામો નાખી દઈશું.
હવે આપણે આમાં લીંબુ નાખી દઈશું. ત્યારબાદ આપણે પંદરથી વીસ મિનિટ માટે ગેસમાં ચડવા દઈશું. હવે આ ખીચડી બની ગયેલ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને જુઓ, આ ખીચડી તૈયાર છે. તો હવે તેમાં આપણે લીલા ધાણા નાખી દઈશું. જુઓ, આ સામાની ફરાળી ખીચડી કેવી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે.